ઘોઘા તાલુકાના પીપરલા ગામે ગાળો બોલવા જેવી સામાન્ય બાબતે કૌટુંબિક ભાઈઓએ ભાઈનું ઢીમ ઢાળી દીધું હતું. હત્યાના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ ઘોઘા તાલુકાના પીપરલા ગામે રહેતા વેલજીભાઈ વશરામભાઈ બારૈયા ઉંમર વર્ષ 55 ગાળો બોલી રહેલા ઈસમોને ગાળો નહીં બોલવા જણાવતા ત્રણ શખ્સોએ તલવાર વડે વેલજીભાઈ વશરામભાઈ બારૈયા પર હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત આધેડનું મોત નિપજતા બનાવ હત્યામાં પરિણમ્યો હતો. બનાવની જાણ થતા જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, એલસીબી, ઘોઘા પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. મૃતદેહને પેનલ પીએમ માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડાયો હતો.
નીતેશભાઈ વેલજીભાઈ બારીયા, ગામ પીપરલા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર. મારા પપ્પાને છે ને ગામમાંથી દૂધ ભરીને આવતા હતા ત્યાં એને તલવાર વડે મારીને આનપા વાડમાં નાખી દીધા. તલવારના નહીં નહીં તો 10-15 ઘા માર્યા, પેટના ભાગે, ગળાના ભાગે, લોહી લુહાણ. બીજા તે ગામમાં ઘણાને 4-5 જણાને બધાને તલવારીને બતાવ્યું અને એમાં મારા પપ્પાને આવીને પછી તલવારથી મારીને ગાડીમાંથી ગાડી એક બાજુ ઘા કરી દીધી ને એક બાજુ નાખી દીધા એને.